નમસ્કાર દોસ્તો, મારું નામ છે Falgun Dabhi. તમે બધા જ લોકો જોઈ રહ્યા છો Falgun Dabhi official YouTube channel અને આજના વિડીયોમાં તમારા બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. કામ ઘણું બધું કરવું છે છતાં થતું નથી. આપણે મેક્સ ટુ મેક્સ આપણા થોડા સમયમાં કામ કાઢવા માટે જે આઠ કલાકનું કામ છે એને ચાર કલાકમાં નિપટાવવા માટે નિપટાવવા માટે કે બહુ સારી રીતે કરવા માટે, હાઈ પરફોર્મન્સ માટે એક વસ્તુની જબરદસ્ત રીતે જરૂર હોય છે. એ બધા જ સિદ્ધાંતો છે, એ બધી જ વાત છે. તમે કોઈ પણ મહાપુરુષના જીવનમાં એન્ટર થાઓ અથવા કોઈ પણ મહાપુરુષની બુક વાંચો અથવા કોઈ પણ મહાપુરુષના મગજને તમે સ્ટડી કરો તો એ વસ્તુ તમને જાણવા મળશે. એ છે એક શાંત મગજ. શાંત મગજ ત્યારે હશે, શાંત મગજ જ્યારે તમારી અંદર હશે, તમારી પાસે જ્યારે શાંત મગજ હશે ત્યારે તમે મેક્સ ટુ મેક્સ તમારા જીવનનું છે કાર્ય કાઢી શકશો. તમે તમારા દૈનિક જીવનમાં એ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરો કે જ્યારે જ્યારે તમારું શાંત મન હતું ત્યારે તમે કામ એકદમ ડીપલી તમે કર્યું હતું અને એ કામની ક્વોલિટી પણ એકદમ હાઈ હતી. જીવનમાં કામ કરવા માટે કામની ક્વોલિટી હાઈ અને પીક પરફોર્મન્સ માટે તમારે એક શાંત મન જોશે. તમે કબીરનું મન જોઈ લ્યો, તમે બુદ્ધનું મન જોઈ લ્યો, તમે રામનું મન જોઈ લ્યો, તમે કૃષ્ણનું મન જોઈ લ્યો, તમે અર્જુનનું મન જોઈ લ્યો. આ એક શાંત મન છે એ હાઈ પરફોર્મન્સ વર્કની નિશાની છે. તમારું મન શાંત હશે તો જ તમે સારી રીતે કાર્ય કરી શકશો. તમે દૈનિક જીવનમાં ગહેરાઈપૂર્વક જોવો તો તમને ખ્યાલ આવશે કે તમે તમારું મન છે જ્યારે અશાંત હોય છે ત્યારે તમે કામ વારે ઘડી ફ્લક્ચ્યુએટ કરો છો. એકવાર બીજું કામ કરો છો, થોડી વાર પછી બીજું કામ કરો છો, અથવા કામ કરો છો થોડી વાર ઇન્સ્ટાગ્રામ ખોલી લ્યો છો, કામ કરો છો થોડી વાર ફેસબુક ખોલી લ્યો છો, કામ કરો છો થોડી વાર તમે સોશિયલ મીડિયામાં રમી લો છો, અથવા થોડું કામ કરો છો પછી તમને રેસ્ટ કરવાનું, થોડું કામ પછી તમને રિલેક્સ કરવાનું મન થાય છે, તમે ત્યારે સોશિયલ મીડિયામાં ખોલો છો, બે પાંચ ગીત સાંભળી લ્યો છો, તમારી અડધી કલાક એક કલાક નીકળી જાય છે અને પાછું તમે કામ કરવા માટે વળગો છો ત્યારે એટલું બધું પીક પરફોર્મન્સ છે તમે આપી નથી શકતા. આનું મૂળ કારણ એ એ છે તમારા કામની ગહેરાઈ જ નથી, તમારું મન શાંત જ નથી. જ્યારે તમારું મન શાંત હશે, જ્યારે તમારું મન એકાગ્ર હશે, એકાગ્રતા ક્યારે થઈ મનમાં, એકાગ્રતા ક્યારે આવે કોઈ પણ વસ્તુમાં કે જ્યારે આપણું મન શાંત હોય ત્યારે. શાંત મન માટે તમારે ધ્યાન કરવું જોશે, શાંત મન માટે તમારે સારો ખોરાક લેવો જ જોશે કે જે તમસ તત્વથી ભરેલો ના હોય, જે બહુ તીખું ના હોય, બહુ તળેલું ના હોય, બહુ ઓવર કેલેરીઝ ના હોય, એવું તમારે ભોજન લેવું આવશ્યક જ છે. એના સિવાય તમારે કાંઈ બીજો ઉપાય જ નથી. તમારે કામ ઘણું બધું કરવું છે છતાં પરફોર્મન્સ તમે સાધી ના શકતા હોય તો એનું મૂળ કારણ એક જ એ છે કે તમારું મગજ છે એ તમારું મગજ શાંત નથી રહેતું. અને મગજને શાંત કરવા માટે તમારે ધ્યાન, યોગ, આ બધી જ વિધિઓ છે અપનાવવી જશે. હવે ધ્યાન કરવું તો સૌથી પહેલાં કેવી રીતે કરવું, સ્ટાર્ટિંગ કેવી રીતે કરવું? ઓમકાર પ્રાણાયામથી તમે શરૂઆત કરો. ઓમના તમે મેડિટેશન ગોતો તો તમને યુટ્યુબ ઉપર ઘણા મળી જશે કે જ્યારે ઓમ બોલે ત્યારે શ્વાસ અંદર લેવાનો, રોકી રાખવાનો અને બીજા ઓમે બહાર કાઢવાનો, અથવા એક ઓમે શ્વાસ લેવાનો, બીજા ઓમે રોકી લેવાનો અને ત્રીજો ઓમ જ્યારે ઓમનો નાદ થાય ત્યારે છે તમારો શ્વાસ બહાર કાઢવાનો. આ એક વિધિ તમે અપનાવી શકો છો.
બીજી વિધિ તમને વાત કરું તો તમે ગાઈડેડ મેડિટેશન શ્રી શ્રી રવિશંકરના હોય એને તમે ફોલો કરી શકો છો. હું રેકમેન્ડ એટલા માટે કરી શકું છું કેમ કે મેં ઘણા બધા એ મેડિટેશન કરેલા છે, એકદમ સરળ હોય છે. તમે એનાથી પણ થોડું એડવાન્સ ધ્યાન કરવા માગતા હોય, એનાથી પણ એડવાન્સ કોઈ ક્રિયા શીખવા માગતા હોય તો ધ્યાન ના કહી શકાય, ક્રિયા કહી શકાય, એનાથી પણ એડવાન્સ તમે કોઈ ક્રિયા શીખવા માગતા હોય તો હું તમને મસ્ટ રેકમેન્ડ કરીશ કે તમે સુદર્શન ક્રિયા શીખો. જબરદસ્ત શક્તિથી ભરપૂર, જબરદસ્ત એમાં ઉર્જા છે, જબરદસ્ત. તમે એક વખત એ ક્રિયા કરશો પૂરા દિવસમાં અથવા તમે જ્યારે શીખશો ત્યારે તમારા જીવનમાં તમને અદ્ભુત અનુભવો થશે અને આ અનુભવો તમારા પુનર્જન્મ રૂપ હશે કે તમને એમ થશે કે અત્યાર સુધી જે હું કરી રહ્યો હતો એમાં મારે કંઈક ઘટતું હતું ને આ જે ઘટતી વસ્તુ હતી એ સુદર્શન ક્રિયાએ મને આપી. તમારા પૂરા દિવસની એનર્જી છે એકદમ ટેન એક્સની ગતિથી ગ્રો થઈ જશે, તમારું બ્રેઇન એકદમ શાર્પ થઈ જશે. અને સિમ્પલ વાત છે કે તમે જો આ પાથ ઉપર આગળ વધવા માગતા હોય, તમે જો દૈનિક જીવનમાં ચોવીસ કલાક મેડિટેશન કરવા માગતા હોય તો એના માટે જરૂરી છે કે તમે બધા જ લોકો છે એક તમસ તત્વથી ભરેલું ફૂડ ના લો, તમસ તત્વથી ભરેલો બહુ ખોરાક ના લો, એકદમ બેલેન્સ, એકદમ ઓવર કેલેરી તમે ફાસ્ટ ના લો, ઓવર કેલેરી તમે ડાયટ ના લો. આ બધી વાતનું તમારે ધ્યાન રાખવું જ જોશે. જો તમારે એક ફોકસની દ્રષ્ટિએ તમારે એક પૂર્ણ ફોકસની રૂપે છે એ તમારે કામ કરવું, એક પૂર્ણ ફોકસની રૂપે તમારે ધ્યાન કેન્દ્રિત કરવું, એક પૂર્ણ ફોકસની રીતે એક પૂર્ણ હંડ્રેડ પર્સન્ટ આપીને તમારું ધ્યાન એકાગ્ર કરીને કોઈ પણ બુક વાંચવી હોય, કોઈ પણ પુસ્તક વાંચવું હોય અથવા કોઈ પણ વ્યક્તિ જોડે વાતચીત કરવી હોય. આ એટલા માટે જ નથી કે ખાલી તમે તમારા જીવનમાં કોઈ કાર્ય કરી શકો, પછી તમારા બધે જ કામમાં છે ગહેરાઈ આવતી જશે, તમારા બોલવામાં એક ગહેરાઈ આવતી જશે, તમારા સાંભળવામાં એક ગહેરાઈ આવતી જશે, તમારા લખવામાં એક ગહેરાઈ આવતી જશે, તમારા વાંચવામાં એક ગહેરાઈ આવતી જશે. અને ગહેરાઈ જ જીવન છે. સમુદ્ર આપને એ જ તો શીખવે છે કે ગહેરાઈ જોઈએ જીવનમાં, ગહેરાઈ જોઈએ જીવનમાં. જેમ કાદવમાં કમળ ખીલે છતાં કમળમાં એક કાદવનો ડાઘ પણ ના હોય, એવી રીતે કાદવ છે, બધું સંસાર છે ને તમે એક જબરદસ્ત કમળ છો. તમારે બધી જ વસ્તુ છે ઉપર ઉઠી જવું જોઈએ. કૃષ્ણ એ જ તો કહે છે. આપણે ઘણી બધી ડિટેલમાં વાત કરશું. મને ખાતરી છે તમે બધા જ લોકો આ ચેનલ સાથે જોડાયા રહેજો અને આવી નવી નવીનતમ અને શ્રેષ્ઠ વાતો આપણે બધા જ લોકો કરતા રહેશું. કંઈક નવું જાણવા મળે, કંઈક નવું શીખવા મળે, એ બધી જ વસ્તુ તમને મળતી રહે, લેટેસ્ટ અપડેટ્સ તમને મળતા રહે. તમારા બધા જ લોકોની એક સેવાની મારે જરૂર છે કે આ વિડીયોને બને એટલો મેક્સ ટુ મેક્સ શેર કરો અને ચેનલને હજી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. મળતા રહીએ આવા વીડિયો સાથે. ધન્યવાદ. જય હિન્દ. વંદે માતરમ.